અસ્માવતી રિવરફ્રન્ટમાં સર્વપ્રથમ વખત યોજાયો જલસો. પોરબંદર રિવરફ્રન્ટ ખાતે કિડ્સ થીમ પાર્કમાં માત્ર 100 રૂપિયામાં પાંચ રાઇડની મજા માણો તો રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લો પોરબંદર રિવરફ્રન્ટની. પોરબંદરના રિવરફ્રન્ટમાં થીમ પાર્કે એકદમ જમાવટ કરી દીધી છે. મહાનુભાવોના હસ્તે આ થીમ પાર્કનો પોરબંદરની જનતા માટે શુભારંભ થઈ ચૂક્યો છે અને 60 દિવસ સુધી આ થીમ પાર્કની મોજ માણી શકશો. અહીં આવશો તો તમને શું જોવા મળશે? તો તમને જણાવી દઈએ કે અહીં થીમ પાર્કમાં ખાસ તો વિવિધ પક્ષીઓ, રંગબેરંગી માછલીઓ, અવનવી અનેક રાઇડ્સ, મહિલાઓને ખરીદી કરવા માટે અનેક સ્ટોલ અને ખાણીપીણીથી ભરપૂર આઇટમ્સો અને બાળકો માટે સ્પેશિયલ ગેમ ઝોનનું સેટઅપ પણ કર્યું છે, જેમાં વિવિધ ગેમની મોજ નાના ભૂલકાઓ માણી શકશે. થીમ પાર્કમાં અનેક અદ્ભુત એવી આદિયોગી હનુમાનજી, શ્રી રામ ભગવાન અને બીજી અનેક વિશાળ મૂર્તિઓ સૌનું મન મોહી લે તેવી છે. આ થીમ પાર્ક આપણા રિવરફ્રન્ટમાં અંદાજિત 1 કિલોમીટર સુધીની વિશાળ જગ્યામાં પથરાયેલો છે. તો થીમ પાર્કમાં એકવાર આ પ્રદર્શન નિહાળવા જેવું છે, જેનો સમય છે સાંજે 5 વાગ્યાથી રાત્રે 12 વાગ્યા સુધી. અહીં સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ માટે ખુશખબર છે. જી હા, રિવરફ્રન્ટ ખાતે આવેલ થીમ પાર્કમાં પોરબંદરની તમામ સ્કૂલ અને કોલેજને ફ્રી એન્ટ્રી મળશે તેવું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો હવે તે માટે હવે છેલ્લા 8 દિવસ માટે એ પાસ વેલિડ ગણાશે, તો વહેલી તકે તેનો લાભ લઈ લો, જેમના પાસ દરેક સ્કૂલ અને કોલેજમાં પ્રોવાઈડ કરી ચૂકવામાં આવ્યા છે. આપણા રિવરફ્રન્ટમાં થીમ પાર્કમાં વિવિધ પક્ષીઓ જોવા મળશે, જ્યાં વિવિધ રાઇડ્સની મોજ માણી શકશો. તો શહેરના તમામ લોકોને આ થીમ પાર્કમાં પ્રદર્શન નિહાળવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે, જેનો સમય છે સાંજે 5 વાગ્યાથી રાત્રે 12 વાગ્યા સુધી.